તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ભાડા ગામના રહેવાસીઓ છેલ્લા 3-4 વર્ષથી ગટરના પાણીની સમસ્યાથી પરેશાન છે. ગ્રામજનો જણાવે છે કે અનેક વખત સરપંચ અને ગ્રામ પંચાયતને લેખિત તેમજ મૌખિક રીતે રજૂઆતો કરી હોવા છતાં કોઈ પ્રતિસાદ મળ્યો નથી. સરપંચ દ્વારા વારંવાર ગ્રાન્ટ મળતી નથી એવું કહી ટાળી દેવામાં આવે છે, જેના કારણે ગામ લોકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે અંતે ભાડા ગામ માટે સરકાર તરફથી ગ્રાન્ટ મળે છે કે નહીં? ગટરના વિકાસના અભાવે ગામના મુખ્ય રસ્તા પર ગંદુ પાણી ભરાઈ જાય છે અને ખેડૂતોના ખેતરોમાં પણ આ પાણી પ્રવેશે છે. પરિણામે ગામના વાતાવરણમાં દુર્ગંધ ફેલાઈ રહી છે અને ચોમાસાની ઋતુ પહેલા સમસ્યા ઉકેલવામાં ન આવે તો સ્થિતિ વધુ વણસે તેવો ભય લોકોને સતાવી રહ્યો છે. ગ્રામજનો અને ખેડૂતોની માંગ છે કે તંત્ર તાત્કાલિક જાગૃત થઈ ગ્રામ વિકાસના કામોમાં ગંભીરતા દાખવે અને ગટરના પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરે.
અમારે આ પાણીની ગટરનો અહીંથી બધાને અવારનવાર જવામાં આવવામાં બધાને બહુ તકલીફ પડે છે. પાણીની ગટર પૂરાઈ ગઈ છે. આવડા અનેક વાર રજૂઆત કરી છતાં કોઈ સરપંચ 3 વર્ષથી અમે એને મૌખિક કહી અને અરજીઓ પણ કરી, મામલતદારને આપેલી છે. ટીડીઓ સાહેબે કીધું કે પંચાયતને કરવાની છે, તો પંચાયત સરપંચ એમ કે અમારી પાસે ગ્રાન્ટ જ નથી. બીજા બધા કામો કરવા છે એમાં ગ્રાન્ટ આવી જાય છે. હવે આ ગટર ખાલી રિપેર કરવામાં એની પાસે ગ્રાન્ટ આવતી નથી. તો અમારી મામલતદાર અને તાલુકા પ્રમુખને વિનંતી છે કે પંચાયતને, મંત્રીને, બધાને કે અમારે ચોમાસા પહેલા કરી દે. અહીંથી અવારનવાર બધા આગળ બધા રહે, અહીંયા પાણી ભરાઈ જાય એમ ઓલે પાણીથી પાણી આવે. આવડા લોકો જે બધા રહે છે ને એને જવા આવવામાં બહુ.